નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ જાંબુઘોડા ખાતે ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે જાંબુઘોડા ખાતે સીએસસી સેન્ટર અને આંગણવાડી ખાતે ફૂડ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યકર્તાઓ દ્વારા દરેક ઘર ઉપર પાર્ટીના ધ્વજ લગાડવામાં આવ્યા હતા. જ્યારે રામનવમી નિમિત્તે સાંજે 4 વાગે રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નગરમાં નીકળી હતી, જે વિવિધ મંદિરે ફરી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી મયંકભાઈ દેસાઈ, જાંબુઘોડા ગ્રામ્ય પંચાયતના યુવા સરપંચ જીતભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ રણજીતભાઈ તથા અન્ય ભાજપના હોદ્દેદાર તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જિલ્લા ભાજપ મહામંત્રી મયંકભાઈ દેસાઈ શું કહી રહ્યા છે તે સાંભળો. JB news, Rasik Thakkar.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ.
આજે 46માં સ્થાપના દિવસની ઉજવણી જાંબુઘોડા તાલુકામાં કરવામાં આવી, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટીની 6ઠ્ઠી એપ્રિલ સ્થાપના દિવસ નિમિત્તે અમારા ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવાર તરફથી અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આજે આ સ્થાપના દિવસની ઉજવણી અમે ઘરે ઘરે, દરેક ગામના ઘરે ઘરે જઈને અમારા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ દરેક ઘરો પર લહેરાવવા માટે તમામ કાર્યકરો અહીં જાંબુઘોડા તાલુકાના કટિબદ્ધ બન્યા છે. સાથે આજે આંગણવાડી, સીએસસી સેન્ટર પર જઈને બાળકોને અને પેશન્ટોને જઈને ફૂડ વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે. અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. આજે રામનવમી છે, રામનવમી માટે પણ આજે આરતીનો પણ કાર્યક્રમ રાખેલ છે. ત્યારે સૌ કાર્યકરો આજે ખુશીની લાગણી અનુભવે છે. 6ઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સૌને અમે અભિનંદન આપે છે. જય હિન્દ, જય ભારત, ભારત જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.